નમસ્કાર. ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર 4, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા સ્વાધ્યાય. ક્વેશ્ચન 1. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. મહાજનપદ કેટલા હતા? 17, 18, 16 કે 19? તો જવાબ છે 16. સેકન્ડ, મહાજનપદો કયા કાળમાં હતા? આધુનિક, વૈદિક, અનુવૈદિક કે મધ્યકાલીન? તો જવાબ છે અનુવૈદિક. થર્ડ, નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? મગધ, કૌશલ, વત્સ કે વૈશાલી? તો જવાબ છે વૈશાલી. 4, જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? 1, 2, 3 કે 4? તો જવાબ છે 2. સેકન્ડ, ટૂંકમાં ઉત્તર આપો. રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત ટૂંકમાં જણાવો. રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થાનો વચ્ચેનો તફાવત નીચે મુજબ છે. રાજાશાહી રાજ્ય વ્યવસ્થા. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજા મુખ્ય હોય છે. રાજાશાહીમાં રાજા સર્વોપરી હોય છે. તેમાં રાજાને રાજ્ય વહીવટમાં મદદ કરનાર પ્રધાનમંડળ હોય છે. તેમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. ત્યારબાદ છે લોકશાહી રાજ્ય વ્યવસ્થા. લોકશાહી વ્યવસ્થામાં લોકો દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિઓ મુખ્ય હોય છે. લોકશાહીમાં ગૃહનો વડો મુખ્ય હોય છે. તેમાં પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરનાર મંત્રીમંડળ હોય છે. તેમાં પ્રદેશની પ્રજા પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની વિશેષતા જણાવો. ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની મુખ્ય વિશેષતા નીચે મુજબ છે. ગણરાજ્યોનો વહીવટ સભા કરતી. વહીવટની બધી જ સત્તા સભાના સભ્યો ભોગવતા. સભાના સભ્યો તરીકે વૃદ્ધો અને યુવાનોને પસંદ કરવામાં આવતા. ગણરાજ્યમાં દરેક રાજ્ય રાજા ગણાતો. દરેક સભ્ય ચોક્કસ સીમા સુધીનું સભ્યપદ ભોગવતો. સભાનું સ્થળ નગર ભવન તરીકે ઓળખાતું. ગણરાજ્યનો વહીવટ કરવા માટે સભા ચૂંટણી દ્વારા પ્રમુખની પસંદગી કરતી. સભ્યોની એક કાર્યવાહક સમિતિ પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરતી. સભામાં રાજ્ય વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્ત્વના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવતી અને બહુમતી કે સર્વાનુમતે નિર્ણય લેવામાં આવતો. આમ ગણરાજ્યોની શાસન વ્યવસ્થા સંપૂર્ણપણે લોકો પર આધારિત હતી. થર્ડ, ગણરાજ્યોનું સમાજ જીવન વર્ણવો. ગણરાજ્યોનું સમાજ જીવન નીચે મુજબનું હતું. ગણરાજ્યના લોકો સામાન્ય રીતે સાદા ઘરોમાં રહેતા હતા. તેઓ પશુપાલન કરતા હતા. લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા હતા. તેઓ માટીના વાસણોનો વધારે ઉપયોગ કરતા હતા. વાસણો પર તેઓ ચિત્રકામ કરતા હતા, જે ચિત્રિત ધૂસર પાત્રો તરીકે ઓળખાતા. રાજાઓ પોતાના રાજ્યની રાજધાનીની આસપાસ પથ્થરો અને ઈંટોના મજબૂત અને ઊંચા કિલ્લાઓ બાંધતા.
તેનાથી લાખો લોકોને આજીવિકા મળતી. ખેડૂતો પોતાની જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે રાજકોષમાં આપતા. કારીગરો એક મહિનામાં એક દિવસ રાજ્યનું કામ કરતા. પશુપાલકો રાજાને પશુઓ કર રૂપે આપતા. વેપારીઓ રાજાને માલસામાનના ખરીદ વેચાણ પર કર આપતા. આ સમય દરમિયાન ખેડૂતો જમીન ખેડવા માટે હળમાં લોખંડની કોસનો ઉપયોગ કરતા હતા. તેથી ઊંડાણની ખેત થતી, પરિણામે પાક સારો થતો, ખેતી થતી ઊંડાણની. આ સમયમાં બીજ આધારિત ખેતીમાં પરિવર્તન આવ્યું. ખેડૂતો બીજની વાવણીની સાથે છોડના રોપા દ્વારા પણ ખેતી કરવા લાગ્યા. અગાઉની સરખામણીમાં છોડનો ઉછેર વધુ સંખ્યામાં થવા લાગ્યો. ક્વેશ્ચન 3, અ વિભાગમાં આપેલ રાજ્યના નામ સામે બ વિભાગમાં આપેલ રાજધાનીઓના યોગ્ય નામ જોડી ઉત્તર આપો. મગધ, ગાંધાર, વત્સ, અવંતી, રાજગૃહ, તક્ષશિલા. તો પહેલામાં સી, બીજામાં ડી, ત્રીજામાં એ, ચોથામાં બી. અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવા વિનંતી. ધન્યવાદ.